નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ભટાર ઉધના મગદલ્લા રોડ ખાડી બ્રિજ પાસે આવેલા ગાંધીનગરના 300 ઝુપડપટ્ટીના ડિમોલેશનને લઈ લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગરીબ દલિત આદિવાસીઓને તેઓના ઝૂંપડાના ડિમોલેશન સામે તમામ ગરીબોને આવાસમાં લાભ આપીને ખસેડવું જોઈએ તેવી માંગ સાથે છેલ્લા છ માસથી વિરોધ થઈ રહ્યો છે. જ્યારે કે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા સુરત SMC કમિશનર અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ હતી, પણ આજ દિન સુધી કોઈ જવાબ નહીં મળતા લોક સમસ્યા નિદાન કેન્દ્રના હોદ્દેદારો દ્વારા ગરીબ દલિત આદિવાસીઓને આવાસમાં લાભ મળે અને તેઓ રોડ ઉપર રખડી ના આવે અને તેમના બાળકોના ભવિષ્ય ન બગડે જે માટે ગરીબોના હિતમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિને રૂબરૂ મળી તારીખ 20/3/2024 બુધવારના રોજ સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ અને તેઓની ટીમ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.
जी, आपका नाम?
मेरा नाम विमल साहेबराव बाविस्कर।
कितने टाइम से यहाँ रहते हो?
हम इधर 30-35 बरस से, बच्चे के बच्चे हो गए इधर। हमको कोई सुविधा नहीं, कुछ नहीं, पानी नहीं है, लाइट नहीं है, संडास जाने की जगह नहीं है। इधर खाड़ी में नहाने जाते हैं बच्चे, पानी 5 रुपए का एक डब्बा लाते। क्या करे सरकार, हमारा तरफ तो देखता नहीं है। अच्छा बोल।
તમારું નામ?
મારું નામ જમનાબેન છે અને અમે 30-35 વર્ષથી રહીએ છીએ ને સરકારને અમારે માટે કંઈ માંગ કરી છે કે અમને વ્યવસ્થિત જગ્યા કરી આપો, પણ હજી સુધી અમને કંઈ વ્યવસ્થિત જગ્યા નથી અને સરકારમાં માંગ કરેલી એનો અમને કંઈ જવાબ આવ્યો નથી. 6 મહિના પહેલાં અહીંયા બોર્ડ લગાવી ગયા હતા, તે બોર્ડ પછી અમે માંગ કર્યા અને સરકારમાં અરજી પણ નાખ્યા, એનો જવાબ નથી આવ્યો હજી સુધી.
તમારું નામ?
સુમનબેન.
તમારી શું સમસ્યા છે?
અમારે શું કે ગરીબ લોકોને કે સામે જોતા નથી અને કેટલી તકલીફ, પાણી નહીં મળે, પાણી કોઈ સરકાર જોવે નહીં અહીંયા. પછી ખાડીમાં છોકરા લોકો નાહવા જાય, 10 રૂપિયા 5 રૂપિયાનો ડબ્બો પાણી ભર લઈને આવે, રિક્ષાવાળા 5 રૂપિયા લે. પછી અહીંયા કોઈ સહાયતા તો આપતા નથી સરકાર. કેટલા બધા અરજી આપ્યા, કોઈ હમું તાકતા નથી, કોઈ સરકાર કોઈ જોતા નથી અમે.
આ ઝુંપડપટ્ટીમાં કેટલા વર્ષથી તમે રહો છો?
આ તો તારી 35 વર્ષ અમારા છોકરા ને છોકરા થઈ ગયા, બોલો.
કેટલા બાળકો સ્કૂલ જાય છે?
છોકરા તો હાથ 500 છોકરા જાય છે.
તમે શું જનતાને શું કહેવા માંગશો?
જનતા અમને સારી રીતે વ્યવસ્થા આપે તો અમારે ખાલી જ કરવાનો, અમને દે, નહીં તો નહીં આપે તો અમને અહીંયા આવત બાંધી દે.
મનસુરભાઈ, શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા અહીંયા એવી છે કે છોકરા લોકોને ભણતરી ગણતરીની તો પ્રોબ્લેમ, પ્લસ છોકરા લોકોને નાવા ધોવાની પ્રોબ્લેમ આ નથી, પ્લસ લાઇટ બરોબર નથી, પાણીની કોઈ વ્યવસ્થા બરોબર, અને નથી કોઈ માણસને આ કોઈ બી અધિકાર આવે, આ લોકો કોઈ વસ્તુ કોઈ જોતા નથી. અમે લોકો બહુ ખરાબ પરિસ્થિતિમાં જીવે છીએ કે કેમ કે આ છોકરા લોકો જાય કા બરોબર, આ નાના નાના છોકરા બધા ખાડીમાં નાય છે બરોબર, ખાડીમાં નાય છે. પછી શું કે લોકોને પાણીને 5 રૂપિયાના કેરબામાં કારખાનામાંથી 5 રૂપિયાના કેરબા લઈને 5 રૂપિયામાંથી એ પાણી લઈને આવે, પછી પાણી લઈને આવે, પછી આ રિક્ષાવાળાને બી 5 રૂપિયા આપવાના
આજ દિવસ સુધી તમારા વિસ્તારના કોઈ કોર્પોરેટર કે કોઈ નેતા અહીંયા આવ્યા છે તમને જોવા?
આવ્યા છે. પણ એ લોકોને સંવિધાન માટે આવેલા છે, એ લોકોને ખાલી દેખાવણી કરવા માટે કે ભાઈ આ લોકો આવે છે, અમે આ લોકો આ વસ્તુ કરીએ છીએ, 5 રૂપિયાનું દાન કરી જતા હોય એમાં આખા ગામમાં બતાવે બરોબર, સીધું ને સાથે વાત આ રહ્યો એ કે ના અમે લોકો ગરીબ માટે આ વસ્તુ કરીએ છીએ, કઈ આ લોકો કઈ ગરીબ માટે કરતા નથી બરોબર.
બધું કરી જાય. હા, વિડીયો કરી જાય. હા, બરાબર. અને ઓફિસ લીધા બી આવે આવું બોલ.
આ લોકો અમે જે પહેલેથી જેવા જીવે છે એવા જ જીવે છે. અત્યારે અમારી હું કઈ વસ્તુ નથી થઈ, અમે જેવા પહેલેથી જીવતા છે પહેલેથી 35 વર્ષ થઈ ગયા અમને લોકોના.
પાછલા 6 મહિનાથી ભટાર ઉધના મગદલ્લા વિસ્તારમાં રહેતા ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશોની રજૂઆત સુરત મહાનગરપાલિકા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપીને આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યાની માંગણી કરવામાં આવેલ હતા, જે માંગણી આજ દિન સુધી એના ઉપર અધિકારીઓ દ્વારા દેવામાં આવેલું નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આજે આ ઝુંપડપટ્ટી વિસ્તારમાં બધાને સહિત વિરોધ કરી આજે સરકારથી અમે માંગણી કરીએ છીએ કે આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યા ફાળી જ ડિમોલેશન કરવું જોઈએ. કેમ કે આજે અમારા ભારત દેશના, અમારા ગુજરાતના સરકાર જેઓ આદિવાસી અને દલિતો માટે ઘણું બધું કર્યા છે, પણ અમારા સુરત શહેર વિસ્તારની અંદર એક એવી બસ્તી છે ને અહીંયાની પરિસ્થિતિ એવી છે, તમે જોઈ શકો છો, જેના માટે પાછલા 6 મહિનાથી સુરત શહેરના કોઈપણ અધિકારીએ અહીંયા ધ્યાન આપેલા નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા તારીખ 20/3/2024ના રોજે અમે ગુજરાત સરકારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરીશું કે આ લોકોના ઝૂંપડાના ડિમોલેશન સામે વૈકલ્પિક જગ્યા આપવું જોઈએ, આવાસોમાં ઘર આપવું જોઈએ, એવી અમારી માંગણી છે. ને આ અમારી માંગણી જ્યાં સુધી આ લોકોને આવાસ કે કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં નહીં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે. મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યા પછી જો મહિનાની અંદર પણ જો કંઈ કરવામાં નહીં આવશે તો છેવટે અમને ન્યાય માટે કોર્ટનો સહારો લેવો પડશે. જય હિન્દ, જય ભારત.
રેડી.
નમસ્કાર, હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર આગેવાન બલ્લુભાઈ રેતીવાલા. આજે અમે ગાંધીનગર ઝુંપડપટ્ટીમાં આવેલા છે અને આ પ્રજા માટે અમે કેટલી વાર નિવેદન આપી અને મહાનગરપાલિકા કમિશનરને મળી અમે આવેદનપત્ર આપીએ કે મહાનગરપાલિકા કમિશનરને મળીને પણ અમે એ લોકોના માટે કેટલી રજૂઆત કરી, પણ આ લોકોના કોઈ દિવસે આ લોકોની સૂચના લેવામાં આવી નથી. ના તો આ લોકોના પાસે કોઈ આવીને કોઈ એ આપી નથી. અને અમે પાછા એના માટે આ લોકોને ફરી નોટિસ આપી અને ફરી નોટિસ આપી એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી મળીને, તો પણ આ લોકોની કોઈ વસ્તુ સુનાવણીમાં આવી નથી. અને આ લોકો એવી રીતે વચારા જીવે છે કે એ લોકોની કોઈ જિંદગીમાં એવું લાગતું નથી કે આ લોકો તરફ કોઈ જોઈ છે અને કોઈ અધિકારીઓ આ તરફ નથી જોતા. પછી અમે હમણાં અમે પાછા 9 તારીખે અમે અરજી આપી છે પોલીસ સ્ટેશનની પરમિશન લેવા માટે, પણ એ પરમિશન અમારી રદ કરવામાં આવી છે. પણ અમને કંઈ વાંધો નથી, તો એ સાહેબને અમે રજૂઆત કરી ને એમના સુનાવણીમાં કરીએ કે ભાઈ 2-3 જણ બી અમે કે 10 જણ બી અમે આવીને થોડું આવા નિવેદન આપી ને અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરશું આ લોકોના માટે. પણ આપણા એક લોકપ્રિય નેતા છે જે CR Patil સાહેબ, આજે એ લોકોના તરફ જોઈએ, આદિવાસી તરફ, કે આદિવાસી વચારા જનજાતિના અહીંયા એવી પરિસ્થિતિમાં રહી છે કે એની જિંદગી આપણે જોઈએ તો આપણને દયા આવી જાય છે. તો ખરેખર આ લોકોના આટલા 6-6 મહિના થયા બાદ પણ આ લોકોની કોઈ સૂચના લેવામાં આવતી નથી. એટલે અમે CR Patil સાહેબને પણ કહીએ છીએ કે એક નજર તમે આ બાજુ ફરાવીને જુઓ કે ગુમાવીને જુઓ કે આ લોકો કેવી પરિસ્થિતિમાં રહી છે. જય હિન્દ, જય ભારત.
રમીલાબેન રાઠોડ. અમે 30-35 વર્ષથી અહીંયા રહીએ છે. અમારા છોકરા નાના નાના અહીંયા મોટા થયા છે. સરકાર તરફથી અમને કોઈ સુવિધા મળી નથી. અમે કાગળ કચરો વણીને પોયરા મોટા કરીએ છીએ. અહીંયા ઘરે અમને તોડવાની નોટિસ આપી છે, પણ અમે સમાજભાઈ પાસે મદદ માંગી છે ને અમે જગા જગા દોડ્યા છે સમાજભાઈની સાથે સાથે, મગર અમને કોઈ આશ્વાસન આપ્યું નથી. ખાલી એમ કીધું છે કે અમે કરશું, પણ અમને કોઈ કંઈ આપ્યું નથી. આવી આવીને ખાલી અહીંયાથી હટી જવાની ધમકી આપે છે. પણ અમે બધે જઈ જઈને અરજી નોંધેલી છે, પણ અમારી અરજીનો કંઈ જવાબ આવ્યો નથી હજુ સુધી. અમારા છોકરાઓ ખાડીમાં નાહવા જાય છે. કેટલા છોકરા ખાડીમાં તણાઈને ચાલ્યા બી ગયા છે, કેટલા છોકરાઓ ખાડીમાં ડૂબી બી ગયા છે. પાણી વેચાતું લાવવા પડે છે, પીવા માટે પાણીની તકલીફ પડે છે. ઘણીવાર તો નળ નહીં આવે, પાણી નહીં મળે તો અમારે ખાડીનું પાણી બી ઉકાળીને પીવા પડે છે અને છોકરાઓને પીવડાવવા પડે છે.
આ પરિસ્થિતિ કેટલા વર્ષોથી છે?
આ પરિસ્થિતિ 30-35 વર્ષથી થાય છે અને અહીંયા ઘરે ઘણા જણા કોર્પોરેટર લોકો આવે બી છે અને અમુને ખાલી એમ સહારા આપવાની એમ સલાહ આપે કે અમે આ કરીશું, પેલું કરીશું, આ આપશું, પેલું આપશું કરીને 1 કિલો 500 ગ્રામ એવું અનાજ પાણી બી આપે ને અમુને ખુશ કરી દે ને પછી વોટિંગ માંગે, અમને વોટિંગ કરવા બી બોલાવે. અમે વોટિંગ કરવા બી જઈએ પણ એ લોકો અમારા બાજુ જોતા નથી.
તમે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સરકારને શું કહેવા માંગો છો?
અમારી સરકારથી એટલી જ માંગણી છે કે બધા સારી જગામાં રહે છે તો અમને બી સારી જગામાં રહેવાની જગા આપો, યા તો અમને આવાસ બનાવીને આપો, યા તો આવાસમાં જગા આપો, યા તો પછી અમને આ જ જગા પર અમારા ઘર બનાવીને આપી દો. કારણ કે અમારા છોકરાનું ભણતર અહીંયાથી જ શરૂ થયું છે. અગર અહીંથી ચાલ્યા જશું તો અમારા છોકરા ભણશે કાં, જાશે કાં? અમે તો કચરામાં જિંદગી કાઢી લીધી, પણ અમારા છોકરાઓનું ભવિષ્ય બી અમારે સોચવાનું છે. કારણ કે અમે 30-35 વર્ષથી કચરો વણી વણીને અમારી જિંદગી કાઢી, અમારા છોકરા મોટા કરી દીધા. હવે કચરો બંધ થઈ ગયો છે તો પછી જવાના કાં? એટલા માટે છોકરાનું ભવિષ્ય બી જોવા માટે અમે બી એમ કહીએ છીએ કે અમને બી સારી જગા મળે, અમારા છોકરા બી સારી જગામાં જઈને સારું શિક્ષણ શીખે. અમારા અહીંયા કોઈ મરી જાય તેને સળગાવવા જવા માટે બી અમારા માટે પુરાવો નથી કે અમે એમ કહીએ કે અમે આ જગા પર રહીએ કે અમારું ઘર નંબર આ છે કે આવી રીતે મરી ગયો કે વ્યક્તિ તેવી રીતે મરી ગયો. કારણ કે સ્મશાનમાં બી લાશ લેતા નથી પુરાવા વગર. અમારે ડૉક્ટરની સર્ટિફિકેટ બી બનાવવું હોય તો પૈસા ખર્ચીને બનાવવા પડે. અગર પૈસા હોય તો બનાવીએ, નહીં પૈસા હોય તે માણસ ક્યાં જાય? એટલી ખરાબ પરિસ્થિતિ ચાલે છે અમારી.